કેટલા વાગ્યા સાહેબ જોવો તો?
સાહેબ, ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો ને?
હા.
ઉભા રહ્યો, હું કમિશનર સાહેબ હારે એક વાત કરી લઉં. હાલો, હા સાહેબ, ઓલા કેદીને ફાંસી દેવાનો ટાઈમ થઈ ગયો છે, તમે ઓર્ડર આપો ને તો એને ફાંસી દઈ દઈ. હા ઓકે ઓકે, સારું હાલો. એ હા, અને એને છેલ્લી ઈચ્છા પૂછવાની છે? હા હા વાંધો નહીં, હાલો. એ હા. <laughs> તમારી જાતના તમે બહુ ખૂન ખરાબા કર્યા, બહુ ચોરીયું કરી, બહુ લૂંટફાટું કરી, બહુ બેકું તોડી. હવે તો તમને ફાંસી દેવાની છે, ફાંસી. હાલો, કેદી નંબર પેલો આવી આવો. હાલો હાલો, વીઆઈ. હા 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 બરોબર. ઉભા રહ્યો ઉભા રહ્યો. પેલા છે ને આપણા નિયમમાં આવે ને એટલે આને છેલ્લી ઈચ્છા પૂછવી જોઈશે. બોલે, તારી શું છેલ્લી ઈચ્છા છે બોલ?
હવે તો સાહેબ મને ફાંસી દઈ જ દેવાના છે. આ ફાંસી દઈને મરવું એના કરતાં તો ભાગી જવું સારું. નક્કી કંઈક આઈડિયો કરવો જોઈશે મારે. શું કરું? હા, મારી બાયડીને મળવા જવાના બાને ત્યાંથી હું ભાગી જાઉં તો થાય. હા સાહેબ, મારી એક છેલ્લી ઈચ્છા છે.
હા બોલ બોલ, તારી જે છેલ્લી ઈચ્છા છે ને એ અમે પૂરી કરી દઈશું, અને પછી સમજો ભગવાન પાસે છેલ્લી ઈચ્છા માંગતો રહીજે.
તો સાહેબ, મારે બાયડી છોકરાને મળવા જવું છે.
હે હા તે વાંધો નહીં, બીજું શું હોય?
હા
હે આ બસ સાઈડમાં આવતો રે, સાઈડમાં આવતો રે. હલો, કેદી નંબર બીજો. હાલ હાલ, આમ તો જો, દ્યો દ્યો ફાંસીનો ફંદો નાખો મોઢામાં. હા હા ઉભા રહ્યો, આને છેલ્લી ઈચ્છા પૂછી લે. હેલો, આ તો અમારા નિયમમાં આવે છે ને એટલે પૂછી હી હો, નકર હું કેવો સાહેબ છો ખબર છે, બહુ ડેન્જર. મને આ ખૂન ખરાબા ચોર્યું બોર્યું કરે ને એ જરાય ગમતું નથી, તરત હું ફાંસી આપી દઉં. બોલ, તારી છેલ્લી ઈચ્છા શું છે બોલ?
અમારા જ્યાં હરખાનો કે પ્લાન લાગે છે ભાગવાનો. હરખો છે તૈયારનો દીકરો. એક કામ કરું, હું છેલ્લી ઈચ્છા છે ને ઈ જ માગી લઉં. સાહેબ, મારે હરખાન બાયરીને મળવું છે.
એ મારી બાયડીને શું કામ મળવું તારે?
તું મારો ભાઈ બનશો ને એટલે છેલ્લી વાર મારા ભાઈ બહેન મોઢું જોતો જાવ.
તો તારે બઈ બઈ નથી કઈ ને તેની જ બઈ યાર તાર મળવું છે?
ના સાહેબ, હું વાંઢો સૌ.
હે હા તે વાંધો ને, અમને શું વાંધો છે?
હા
હે
એ સાહેબ, મને વાંધો છે, મારી બાયડીનું નહીં મળવા દઉં.
શું? અલ્યા ભલા મણા, તમે બે અમથાય મરી જવાના છો તો એને મળવા દે, તને હું વાંધો? હે એ પછી તો તારી વહુ રહેવાની નથી, પછી તો વિધવા થઈ જશે.
હા વાંધો નહીં, હાલો.
હા આ બાજુ ઉતરી જાય. હા હા હાલો, હવે આપણે જાજી ઉપાધિ નથી, બેને એક જ ઠેકાણે મળવાનું છે, એટલે અહીંયા મળી બળી લે ને એટલે તરત ફાંસી દઈ દઈશું. હાલો હાલો, હેલે તારું ઘર ક્યાં હે? હાલો અહીંયા સાહેબ.
હાલો ફતેપુર.
હાલો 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 હાલો, ગાડીમાં બેહો, ગાડીમાં બેહો. હાલો સાહેબ, ગાડી એકલ્યો. હરખા બેહો, હરખા બેહો. હા હાલો હાલો, કાયા ઘા જી કરવાનું હોય એ કરી લ્યો, પછી તમને ફાંસી દઈ દેવાની હે. જવા દ્યો સાહેબ, જવા દ્યો.
એ વહુ, તમે કા રહો છો? સાના રજાવ.
એ એટલે રોવું કે તમારા છોકરાને આજ ફાંસી દેવાના હે ને, એટલે મને રોવું આવે.
અરે એમાં રોવાનું થોડું હોય. મારો છોકરો જો ને એ કેટલો ત્યારનો દીકરો ખબર છે? આમ જો એને ફાંસી દેવાની હે ને એ તો ગમે એમ કરી નીકળી જાય છે. સાના રજાવ તમે. આ લે લે
આવો આવો.
બટા.
એ એ મારી વાત સાંભળો, છેલ્લી ખેલ મળવું હોય તો ગાયકા મળી લ્યો, મારી પાસે ટાઈમ નથી જાજો. હાલો પછી તમને ફાંસી દેવાની હે, મળી લ્યો બે.
પણ સાહેબ અમે મળી તો લેવી, પણ તમે આમ થોડાક આઘા વહી જાવ ને.
લે એમાં હું આગા જાય હે?
સાહેબ અમને શરમ આવે.
શેની સર?
આમ તો અમારે મરવાનું છે, ઘડીક આઘા વહી જાવ ને તમે.
આગા બાગા નહીં જાય હો
હવે સાહેબ મરવા દો ને, આમ તો ઈવડા એને મરવાનું છે, આપણે ઘડીક આમ આઘા વહી જાય.
સાહેબ, આ ભાગી જાય છે તો?
નો ભાગ્યા સાહેબ હવે.
હા તે વાંધો નહીં, હાલો. એ ઉતાવળ રાખજો મળવામાં હો. એ તું ગાયકા મળી લેજે.
ભાઈ, તારી મને સેલી આવી મગાઈ.
તારો બાપા આ ભાગવાનો આઈડિયો છે.
હે, તારી મને મને ખબર જ હતી એટલે તું તાર વાહન વાય આવ્યો.
અય અમે ભાગી જાવી છીએ હો.
એ હા.
સાહેબ ને આડા ફરજો આમ થોડે ને તો.
જા જા તું.
ના મળી લીધું તો હવે આવી હો. ના હાલે મારા એટલે એ બે ક્યાં ભાગી જાય હે?
શી ખબર?
એ આમ જાય જોવો, તમારી જાતના ઊભા મરો, તમારો તો પછી વારો. હાલો.
સાહેબ, હવે તમે ગમે એટલા વાયા દોડશો પણ એ એકેય હાથમાં નહીં આવે.
કેમ બાંઠિયા બાપા, વરસાદ કેવો થયો? આમ જો કેવું ખરબર લીલું થયું.
લીલકા ગયું.
વરસાદ હારો.
વાહે પોલીસ વાળા આવે છે, એને ચિંતા નહીં, અમે અહીંયા હંતાણા છે, નકર હે ને તમારું મર્ડર કરી નાખશું.
નહીં કે નહીં કે લે બોલ, કહેતો નહીં સાહેબ આવે તો, નકર મર્ડર કરી નાખશે આપણું.
ઓ
હાલો હાલો,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારી જાત ના ક્યાં જાવ?
અમે તો જાય છે આમ તળાવ બાજુ.
તળાવ બાજુ જાવો ને તે આ બાજુથી બે કેદી નીકળ્યા તા, ભર્યા ને?
ના ના, અમે ના ભાઈ, ના.
હે, તમે ભર્યા નથી? સાહેબ ના બદલે
અમારી તું અમારી
હા શું કી નકર સર્વિસ કરશું. એટલે આ નહીં મને દાબો દાબો. જો હે એ લે, મારા દીકરા આયા હન નીકળો.
આ ઝાડવા આડા હે.
હાલો હાલો, આ બાજુ આવો, આ બાજુ આવો.
ભાગતા ભાગતા નહીં.
તમારી જાતના તમારે બહુને મળવા જાવું તું નહીં, એને મળી લીધું એટલે પછી ભાગી ગયા ને. તમારી જાતના દાબો દાબો દાબો. બસ બસ બસ. હલો, હવે આને લઈ જાય, ફાંસી દઈ દે આને છેલ્લી.
હાલો,
હલો હલો હલો, આગળ થાવ.
ઘર ભેગી ના થાવ, ઘર ભેગી ના થાવ.
હલો.